નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ છવ્વીસ સપ્ટેમ્બરથી લઈને પાંચ ઓક્ટોબર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. આવનારા ત્રણ દિવસ ગુજરાત માટે ખૂબ જ ભારે ગણીને ચાલવા, કારણ કે આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ ગુજરાતમાં મેઘ તાંડવ સર્જાશે. મિત્રો, આજે વહેલી સવાર અને મોડી રાતથી જ સુરત સહિત અનેક વિસ્તારમાં ચાર ઇંચથી વધારે વરસાદ નોંધાઈ ગયો છે. મહત્વનું છે કે આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે છવ્વીસથી લઈને અઠ્યાવીસ તારીખનું જે સેશન છે એ મજબૂત સેશન રહેવાનું છે, કારણ કે લો ક્લાઉડ ફોર્મેશન, ભેજનું પ્રમાણ વધારે જોવા મળ્યું છે, બંગાળની ખાડીની સિસ્ટમ સક્રિય થઈ છે અને દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની વરસાદની ટફ રેખા સર્જાય છે. તમામ પ્રકારના પરિબળોને કારણે ગુજરાતમાં એક વરસાદી માહોલ હજુ પણ તીવ્ર બને તેવી શક્યતા છે, જેમાં કચ્છ અને ઉત્તર ગુજરાત સુધી પણ વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. હવે મિત્રો, પવન અને ભેજ અને ઉપરાંત વરસાદની સિસ્ટમની વાત કરી દઈએ તો પવનનું પ્રમાણ આજે મધ્યમ સ્તરનું રહેશે. પચીસથી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ઉપરાંત મિત્રો, કહી શકાય કે ભેજનું પ્રમાણ અને લો ક્લાઉડ ફોર્મેશન વધારે સર્જાશે. આજે સમગ્ર ગુજરાતમાં એક વરસાદી માહોલ સર્જાશે. એક નંબર ઉપર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને ગણીને ચાલીએ છે, જે તે વિસ્તારમાં ભારે અતિભારે વરસાદ પણ થઈ શકે છે, જેમાં એક ઇંચથી લઈને ચાર ઇંચ અને પાંચ ઇંચથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદ પણ કોઈ કોઈ જગ્યાએ સર્જાઈ જાય તેવી શક્યતા છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે વાત કરી દઈએ તો આજે તારીખ છવ્વીસ સપ્ટેમ્બર છે, તો આજે સૌરાષ્ટ્રના અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગરના અનેક વિસ્તારમાં ભારે વરસાદ થાય, જેમાં એક ઇંચથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ ઉપરાંત ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર અને દાહોદના પણ કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદ થાય તેવી શક્યતા છે. ઉપરાંત વડોદરા, પંચમહાલ, ખેડા, આણંદ, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણાનો દક્ષિણ પટ્ટો, પાટણનો દક્ષિણ પટ્ટો અને સાબરકાંઠાના પણ દક્ષિણી પટ્ટામાં છૂટો છવાયા વરસાદ થાય તેવી શક્યતા છે. અતિ ભારે વરસાદની શક્યતા સામાન્ય ઓછી છે. ઉપરાંત કચ્છનો દક્ષિણ અને પૂર્વ તરફનો જે વિસ્તાર છે તેમાં પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. એકંદરે મિત્રો, આજથી વરસાદની સિસ્ટમ વધારે સક્રિય બનશે, જેમાં દક્ષિણ ગુજરાતનો દક્ષિણ પટ્ટો અને સૌરાષ્ટ્રના દક્ષિણ પટ્ટામાં સૌથી વધારે વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો, આવું ને આવું વાતાવરણ આપણને છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ સપ્ટેમ્બર જોવા મળશે. ઓગણત્રીસ સપ્ટેમ્બરથી વરસાદની જે તીવ્રતા છે તેમાં અંદાજિત સિત્તેરથી એંસી ટકા વરસાદ ઘટી જાય તેવી શક્યતા છે અને આ એક મોટો અને અંતિમ રાઉન્ડ વરસાદનો ગણીને ચાલવો. ત્યારબાદ આપણને જે વરસાદના રાઉન્ડ મળશે તે છૂટો છવાયો વરસાદ મળી શકે છે. બીજી તરફ મિત્રો, ઓગણત્રીસ તારીખથી ચોક્કસથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થશે, પરંતુ તારીખ ત્રણ તારીખથી લઈને સાત ઓક્ટોબરનું જે સેશન છે, એટલે કે નવરાત્રિનો જે સમયગાળો ચાલશે તે દરમિયાન પણ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની એક સામાન્ય ટફ રેખા સર્જાય તેવી શક્યતા અમને લાગી રહી છે, જેમાં ખરીને સૌરાષ્ટ્રનો દક્ષિણ પટ્ટો, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થાય અથવા તો નાનકડા વરસાદી ઝાપટા પણ થાય તેવી શક્યતા છે. એકંદરે મિત્રો, નવરાત્રીમાં પણ સામાન્ય વરસાદ પડી શકે તેવું અમારું અનુમાન છે. હજુ પણ દિવસો નજીક આવશે અને ચિત્ર ક્લિયર થશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. આ એક પૂર્વાનુમાન છે જેને પાંચથી દસ ટકા ગણીને ચાલવો. ઉપરાંત મિત્રો, ચોમાસાના વિદાયની વાત કરી દઈએ તો અત્યારે ચોમાસાએ સમગ્ર કચ્છ ઉપરાંત સૌરાષ્ટ્રનો પશ્ચિમ તરફનો વિસ્તાર, ઉત્તર ગુજરાતના પણ પશ્ચિમ તરફના સામાન્ય વિસ્તારો, રાજસ્થાનનો ઉત્તર પટ્ટો ઉપરાંત પશ્ચિમ વિસ્તાર સમગ્ર અત્યારે ચોમાસાએ વિદાય લઈ લીધી છે. તે હવામાન વિભાગનો એક વેધર ચાર્ટ બતાવી રહ્યો છે. એટલે મિત્રો, એક તરફ ચોમાસાની વિદાય અને બીજી તરફ ચોમાસાનો અંતિમ મોટો રાઉન્ડ પણ ચાલી રહ્યો છે, ત્યારે આ એક કહી શકાય કે ખેડૂતો માટે જે વરસાદ વરસી રહ્યો છે તે ચિંતાના સમાચાર પણ કહી શકાય છે. એકંદરે મિત્રો, આગામી ત્રણ દિવસ સાચવજો, ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય તો સાચવી લેજો. અને આ જે ત્રણ દિવસ છે થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ ભયંકર થશે, વીજળીના કડાકા ભડાકા પણ ભયંકર થાય, જેમાં નુકસાની પણ થઈ શકે તેવી શક્યતા છે. એટલે મિત્રો, સાવચેત રહો, એલર્ટ રહો. બાકી મિત્રો, તમારા વિસ્તારનું વરસાદનું પ્રમાણ કેવું છે? ગઈકાલ રાતથી લઈને અત્યાર સુધી વરસાદનું પ્રમાણ કેવું છે? બફારો, પવન, ભેજ ઉપરાંત તાપ તડકો ઉઘાડશે કે નહીં, તમામ પ્રકારની માહિતી આપતા રહેજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે ગુજરાતના જે તે જિલ્લા અને વિસ્તારોમાં આ પ્રકારનો વરસાદ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.